કડોલના રણ વિસ્તારમાં મીઠા ઉદ્યોગના વિકાસ સાથે ભચાઉથી કુંજીસર સુધીના માર્ગ પર અકસ્માતોમાં નોંધપાત્ર વધારો થયો છે. ભારે વાહનોના વધતા વાહન વ્યવહાર અને રસ્તાની હાલતને કારણે આ વિસ્તારમાં સલામતીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રસ્તાની સુધારણા અને સલામતી પગલાં લેવા વિનંતી કરી છે. મીઠાના ઉદ્યોગોમાંથી દરરોજ સેંકડો ભારે વાહનો આવાગમન કરતા હોવાથી માર્ગની સ્થિતિ બગડી છે.
પાઠવવા આવ્યા છો, શું માંગ છે?
આજે અમે કચ્છ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જેમાં અમારી માંગણી છે કે કડોલના રણમાં અત્યારે હજારો એકર જમીન ઉપર દબાણ છે. એ દબાણની જમીનમાંથી પાકતું મીઠું જે ભચાઉ શહેરના પસાર થાય છે અને ઓવરલોડ ગાડીઓ એના કારણે જ નીકળે છે. એ ઓવરલોડ ગાડીઓના કારણે ભચાઉથી કરી અને કુંજીસર સુધીમાં અત્યારે મોતનું એક હબ બની ગયું છે. રોજ ને રોજ અકસ્માત થાય છે અને નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. તો જેનું મુખ્ય ને મુખ્ય કારણ હોય તો જે કડોલના રણમાં જે જમીન ઉપર દબાણો, જે અભયારણ્યની જમીનો છે, જે સરકારી જમીનો છે, ગૌચર જમીનો છે, તેના ઉપર ભૂમાફિયા.